તું?
હાય, ખાઈશ?
નહીં, તું ખા. હા, તું મારા રસોડામાં શું કરે છે?
સિરિયસલી, દેખાતું નથી? ખાવ છું, ભૂખ લાગે છે મને.
મારો કહેવાનો મતલબ એ છે કે તું મારા ઘરમાં કેમ આવી છે?
અચ્છા, તો તું એ પૂછી રહી છે. ઓ સોરી, હું તને કહેતા જ ભૂલી ગઈ. અને આમ પણ જ્યારે હું આવીને ત્યારે તું ઘરે ન હતી. હવે હું અહીંયા જ રહેવાની છું.
આવી એટલે ક્યારે આવી તું?
બસ થોડી વાર પહેલાં. પણ હા, હવે જવાની છું ક્યારે ને એ નહીં પૂછતી, કારણ કે હું જવાની નથી.
જાઈશ કેમ નહીં? હા, ઘર મારું છે. અરે, એક દિવસ મારા મમ્મીને મળવા શું જતી રહી? તું તો ઘરમાં આવી ગઈ સીધી.
હા.
શરમ નથી આવતી? હા, મારું અને દેવાંગનું ઘર છે, તારું નહીં.
અચ્છા.
નાક કાન વગરની, ખબર નથી પડતી તને? દેવાંગના લગ્ન થઈ ગયા છે અને પરિણીત પુરુષની પાછળ પડી છે.
તો તને ખબર નહોતી પડતી? જ્યારે તે લગ્ન કર્યા ત્યારે તારામાં બુદ્ધિ નહોતી કે દેવાંગ ઓલરેડી કોઈ છોકરીના રિલેશનશિપમાં છે, તો એનો મતલબ એમ જ હોય ને કે એને એની સાથે લગ્ન કરવા હોય. પણ નહીં, તું તો મોટી સતી સાવિત્રી રહીને મમ્મી પપ્પાએ કીધું એટલે બસ ચાલતી થઈ ગઈ.
તો દેવાંગે ના પાડી દેવી જોઈએ ને? ના પાડી દેવી જોઈએ કે મારે લગ્ન નથી કરવા. તો શું કામ કર્યા? જબરદસ્તીથી એને લગ્ન કર્યા છે ને, તો મેં પણ કર્યા છે. અને હવે હા, અમારું ઘર છે, અમે પતિ પત્ની છીએ. હું ઓલવેઝ ઘરવાળી રહીશ અને તું ઓલવેઝ બહારવાળી. ઘરમાં આવવાથી તું ઘરવાળી નહીં થઈ જાય.
I don't care કે કોઈ મને કયો દરજ્જો આપે છે. મને કોઈ ઘરવાળી કહેશે, કોઈ બારવાળી કહેશે, કોઈ ગાળો પણ આપશે, પણ મને એનાથી કોઈ ફરક નથી પડતો, કારણ કે મેં એક વખત દેવાંગનો હાથ પકડ્યો છે ને, તો જીવતા જીવતો એ હાથ હું ક્યારેય છોડીશ નહીં.
તે તો છે ને ફાલતુમાં એનો હાથ પકડ્યો છે, પણ અમે અગ્નિની સાક્ષીએ ફેરા લીધા છે, વચન આપ્યા છે એકબીજાને કે હંમેશા સાથે રહીશું. અને શું કહે છે, હું નહીં જાઉં એમ? તારે જવું પડશે. ચાલ નીકળ.
દામિની, બસ હવે. તારી રિસ્પેક્ટ કરું છું કે ભલે તું દેવાંગને ન ગમતી હોય, છતાં પણ તું એની પત્ની છે કહેવા ખાતર. પણ જો આવી હાથ ચાલાકી કરીશ ને તો હું એ ભૂલી જઈશ.
તને એટલી બધી ચિંતા હોત ને, જો તું દેવાંગને સાચો પ્રેમ કરતી જ હોત ને, તો એના લગ્ન થયા ને પછી એને ભૂલી જાત. કારણ કે તારામાં એટલા સંસ્કાર હોત ને તો તને ખબર પડવી જોઈએ કે દેવાંગના લગ્ન થઈ ગયા છે, તારે એની સાથે ના રહેવું જોઈએ. અરે, દેવાંગને લાઈફમાં આગળ વધવા દે.
અચ્છા, ચલ માન્યું કે મારામાં સંસ્કાર નથી, તારામાં તો છે ને. તને તો અક્કલ છે ને કે હવે તારી આ ઘરમાં કોઈ જગ્યા ન રહી હોય ને ત્યારે જ દેવાંગે મને આ ઘરમાં એન્ટ્રી આપી હોય, તો તું મોટું મન રાખ ને નીકળી જા આ ઘરની બહાર.
તે દેવાંગને છોડ્યો હોત ને તો દેવાંગ મારી સામે જોઈ શકે, મને સમય આપી શકે. પણ તું છે કે દેવાંગનો પીછો જ નથી છોડતી.
હમ, ખબર છે મને, તમારા સંબંધો જે કે એવા ખાટા મોરા તીખા અને કડવા ચાલી રહ્યા છે ને, એ બધી જ મને ખબર છે. દેવાંગ તમારા ઘરની હરેક નાની મોટી બાબત મારી સાથે શેર કરે છે અને એટલે જ હવે અમારે છેલ્લે આ સ્ટેપ લેવો પડ્યો છે.
એટલે તું સીધી ઘરમાં આવી ગઈ. તારાથી મોટું નકટું મેં કોઈ નથી જોયું આ દુનિયામાં.
અને જોઈશ પણ નહીં. પણ it's okay, તું મને નકટી કહીશ ને તો મને ફરક નહીં પડે, કારણ કે જે વ્યક્તિ મારા માટે માન્ય રાખતું જ નથી, જેની મારા દિલમાં કે મારા મનમાં કોઈ જગ્યા જ નથી, તો પછી એના શબ્દોથી મને કડવું ના લાગવું જોઈએ.
તને કહ્યું ને એકવાર, આ ઘરમાંથી નીકળી જા. સમજ નથી પડતી તને?
તને કહ્યું ને એક વખત કે હું આ ઘરની બહાર નહીં જાઉં, તને સમજ નથી પડતી?
ઓકે ફાઇન મીરા, હું તને પ્રેમથી સમજાવી રહી છું, પ્લીઝ અમારા બંને વચ્ચે નહીં આવ, જતી રહે આ ઘરમાંથી.
દામિની, હું પણ તને પ્રેમથી સમજાવું છું કે અમારા બંનેની વચ્ચે જે તું આવી ગઈ છે ને, હવે પ્લીઝ મહેરબાની કરીને જતી રહે.
વચ્ચે તો તું આવી છે. માન્યું કે તમે બંને એકબીજાને પ્રેમ કરતા હતા, પણ લગ્ન પછી દેવાંગ ઉપર પૂરેપૂરો હક મારો છે, મારો પતિ છે. અને તું તો એક સ્ત્રી છે ને, બીજી સ્ત્રીની લાગણીને નહીં સમજી શકે, એની ભાવનાઓને નહીં સમજી શકે.
અચ્છા, બધું સમજવાની જવાબદારી કે ઠેકો મેં લીધો છે? તું સમજ ને કે મીરા તો લગ્ન પહેલાથી જ દેવાંગને પ્રેમ કરતી હતી, તો પત્ની કરતાં વધારે હક પ્રેમિકાનો લાગે, કારણ કે બહુ બધા વર્ષોથી હું અને દેવાંગ રિલેશનશિપમાં છીએ. તું તો આજકાલ આવી છે, તો તું આ બધું સમજ ને.
તમારો પ્રેમ એટલો બધો સાચો હતો તે લગ્ન કેમ ના કર્યા? દેવાંગ તારી સાથે ભાગીને પણ લગ્ન કરી શકતો હતો ને, તે કેમ ના લગ્ન કર્યા? એ કે ને તે દેવાંગના લગ્ન શું કામ થવા દીધા?
આ બધા રીઝન મારે તને આપવાની કોઈ જરૂર નથી. The fact is કે હું આ ઘરમાં આવી ગઈ છું અને હવે અહીંયાથી જવાની નથી. હવે તારે જે કરવું હોય એ તું કરી શકે છે.
મીરા, દેવાંગને જ વાત કરવી પડશે. અરે, હું આ ઘરમાં છું અને એ મીરાને લઈ આવ્યા. દેવાંગ,
દામિની, આ બધું શું કરે છે તું?
સામાન પેક કરું છું. બીજું શું?
હા તો ઠીક છે ને, હા તારો સામાન લઈ લે, બધું બેગ પેક થઈ જ ગયા છે, તો વાંધો નહીં, જતી રહે, મને કોઈ પ્રોબ્લેમ નથી.
હા તો જાવ જ છું ને, નહીં રોકાવ.
હા હા, જતી રહે. પણ હા તો તું મને કહેતી હતી કે હું ક્યારેય તમને છોડીને નહીં જાઉં, એકલા નહીં મૂકું, તો કેમ થયું? આટલી જલ્દી હાર સ્વીકારી લીધી?
હારી ગઈ તમારી સામે. એમ પણ તમે મારા પતિ છો કે નહીં, તો તમને હરાવીને એ જીત મારા શું કામ નહીં, જેમાં તમે જ સાથે ના હોય.
હા.
અને રહી વાત કે મેં કીધું હતું ગુસ્સામાં ને ગુસ્સામાં ઘણી વાર કીધું છે કે હું તમને છોડીને નહીં જાઉં, કારણ કે આ મારું સાચું ઘર છે. તમે મારા પતિ છો અને
અને હવે વાત પતી જ ગઈ છે. જ્યારે તને તારી હાર દેખાવા લાગી છે ત્યારે તે જવાનો નિર્ણય બનાવી લીધો. સારું છે, હા, મને ગમ્યું કે તે જે વસ્તુ સાચી છે ને એને સ્વીકારી તો લીધી. હા, ઘણા લોકો એવા પણ હોય છે કે સાચી વસ્તુને સ્વીકારી નથી શકતા.
દેવાંગ, હજુ ભૂલ કરી રહ્યા છો. એક પત્ની છે ને પોતાના પતિ માટે ભગવાનની સાથે લડી શકે છે, તો પછી એના પતિની સામે તો લડી જ શકે અને જીતી પણ શકે. પણ વાત એમ છે કે મેં ક્યારે સપનામાં નહોતું ધાર્યું કે તમે આ હદ સુધી જતા રહેશો. મારા હોવા છતાંય મીરાને ઘરમાં લઈ આવશો. મને તો એમ હતું કે કદાચ તમે મને આ ઘરમાંથી કાઢી મૂકી તો હું જતી રહું ને પછી મીરાને ઘરમાં લાવશો, પણ તમે તો મારી હાજરીમાં જ એને લઈ આવ્યા, આપણા રૂમમાં લઈ આવ્યા અને હવે આપણો રૂમ તમારા બંનેનો છે.
હા, એટલા માટે જ તને કહેતો હતો કે વધારે ચેલેન્જ ના કર, કારણ કે ચેલેન્જ આપેલી વસ્તુમાં મને હાર પસંદ નથી. એમાં તો હું જીતું જ છું. પણ હા, હવે તું જઈ રહી છે તો હજી એક કામ કરતી જજે. ડિવોર્સ પેપર આવી ગયા છે, એના ઉપર પણ સાઇન કરતી જા. એટલે શું છે કે તારા ગયા પછી હું અને મીરા અમે બંને જણા લિવ ઇન રિલેશનશીપ છોડીને લગ્ન કરીએ તો આ મેરેજ સર્ટિફિકેટની સાથે સાથે આપણું ડિવોર્સ સર્ટિફિકેટ પણ રેડી થઈ જાય ને.
સાચી વાત છે તમારી, પણ એક વાત મને કહેશો, તમે મારા માટે એવું તો શું કર્યું છે? ક્યારેય કોઈ દિવસ મને સાથ આપ્યો છે, સહકાર આપ્યો છે કે પોતાના પતિ હોવાની એક પણ ફરજ નિભાવી છે? તો હું શું કામ ને તમારા માટે કંઈ કરું?
ઘણી ફરજો નિભાવી છે, પણ આ તારા મગજમાં જે મારી અને મીરા પ્રત્યેનો શક ઘૂસી ગયો હતો ને.
શક?
હા તો.
હજુ શક કરી રહ્યા છો? એને ઘરમાં લાવ્યા છો ને છતાંય એમ કહો છો કે હું શક કરતી હતી.
હા તો લાવું જ ને. આ રોજે રોજની શકની જિંદગીમાં જીવન જીવવું એના કરતાં તો એક વખત પ્રેક્ટિકલ બતાવી દઉં ને તને, તો તને પણ ખબર પડી જાય.
અરે, માની લીધું કે મેં શક કર્યો હતો, મેં કર્યો શક, પણ મારો શક ખોટો તો નથી ને? જે શક કર્યો એ સાચો નીકળ્યો ને? તમારું લફરું તો હતું જ, અને પોતે બોલી રહી છે કે લગ્ન પહેલાંથી અમે બંને સાથે છીએ, તો પછી મને શું કામ ને તમે બ્લેમ કરો છો?
હા ઠીક છે, ભૂલ થઈ ગઈ મારી કે તને મેં વાંકમાં લીધી. હું અને મીરા તો એકબીજાને પ્રેમ કરતા હતા અને પ્રેમ કરીએ જ છીએ, પણ તે તે ક્યારેય પણ આ ઘરમાં મને પ્રેમ આપ્યો છે? હા, લગ્ન કર્યા પછી પણ જો તું સારી પત્ની તરીકે મારી સાથે રહી હોત ને, તો ક્યારેય પણ મને ફરી પાછી મીરાની જરૂર જ ના પડત. પણ નહીં, તને તો એવી રીતે રહેતા જ નથી આવડ્યું. અને એટલા જ માટે આપણા લગ્નના 2 મહિના પછી મારે ફરી પાછા મારા જીવનમાં એક સહારાની જરૂર પડી. એટલા માટે જ મેં મીરાને ફરી પાછી ફ્રેન્ડ બનાવી અને એની સાથે વાત કરતો હતો.
હશે, જે હોય તે. તમને મારી ભૂલ લાગે છે કે હું તમારી સાથે એક પત્ની તરીકે ના રહી, મારી ફરજ નથી નિભાવી, પણ એકવાર પોતાના દિલ ઉપર હાથ મૂકીને જોજો કે આ કોણ પોતાની ફરજ ચૂકી ગયું છે, હું કે તમે? અને રહી વાત ડિવોર્સની, તો ઠીક છે ને, હું સારી પત્ની નથી બની શકી તો હવે એ જ સહી, ડિવોર્સ તો તમને નહીં આપું. આપણે હવે કોર્ટમાં મળીએ.
અરે, શું કામ નહીં આપે ડિવોર્સ? અબ જો દામિની, આ કોર્ટમાં જવા, કોર્ટમાં જશે તો કાયદેસર રીતે હું જ ગુનેગાર સાબિત થઈશ. મનાવવી પડશે. દામિની, દામિની, મારી વાત.
દામિની, તું આવી એને બીજો દિવસ છે, તું મોઢામાંથી કાંઈ બોલતી નથી. કાંઈક બોલતો મને સમજાય. શું થયું છે? કાંઈક બોલતો ખરી.
મમ્મી, હું સામાન લઈને એટલે આવી ગઈ છું કે મેં એ ઘર છોડી દીધું છે.
દામિની, હેમ તારા ઘર છોડવાથી ને દેવાંગમાં કોઈ સુધારો નહીં આવી જાય. છોકરો તો એને મોકો આપશો.
તો શું કરું? એ ઘરમાં તમને ખબર છે કોણ આવી ગયું છે? મારો હોવા છતાંય દેવાંગ મારી સોતરને લઈ આવ્યા છે. હવે હું એ ઘરમાં મીરા સાથે કઈ રીતે રહી શકું? એક ઘરમાં, એક બેડરૂમમાં, એ પણ એ દેવાંગ સાથે હોય.
એને તો એટલું જ જોતું હતું કે મીરાને લઈ આવું એટલે દામિની ઘર છોડીને એની હાથે જ જતી રહેશે. તારે આવવાની જરૂર નહોતી. અને બેડરૂમમાં એ કેમ પગ મૂકે તારા હોવા છતાંય? અરે, તને હાથ દીધા, હેક ઉપાડી લાફો ન ચોડી દેવાય? એને હિંમત કેમ થાય તારી બેડરૂમમાં કે તારા ઘરમાં પગ મૂકવાની?
શું કામ ને મમ્મી, કોઈની સાથે જબરદસ્તી રહેવાનો, એમને પ્રેમ કરવાનો કોઈ મતલબ નથી. જો સામેવાળો વ્યક્તિ જ આપણને રાખવા ના માગતું હોય તો શું કામ આપણે એમને ફોર્સ કરવો જોઈએ? અને એમાંય હવે દેવાંગને મારી કોઈ જરૂર નથી. એમને તો પહેલેથી મીરા સાથે જ રહેવું હતું. હું જે બંનેની વચ્ચે આવી હું જે બંનેના રસ્તા વચ્ચેનો કાંટો હતી, એટલે મેં જ પીછેહટ કરી લીધી. એટલીસ્ટ એ બંને તો એકબીજાની સાથે ખુશ રહી શકશે.
એવું ન હોય બેટા, આ તું વિચારસ. એને તારી જિંદગી બગાડીશ, પોતાની બગાડી અને મીરાની બગાડી. અને મીરાને લગ્ન કરવા તો પહેલેથી જાણ કરવી હતી ને. હું કરો આ બબ્બેની જિંદગી બગાડી. મારે દેવાંગ હારે વાત કરવી જ પડશે, આવું બધું નહીં હાલે.
તમને ખબર છે મમ્મી, દેવાંગ પોતાની ઈચ્છા મરજીથી બહાર ગયા, પોતાનો વાંક છે, અને છતાંય બ્લેમ મને કરી રહ્યા છે કે હું એમને ના સાચવી શકી, મેં એમને સમય ના આપ્યો, હું એમની પત્ની બનીને ના રહી.
તો તારો વાક દર્શાવવો જોઈએ ને, મને કહેવું જોઈએ. અને કોઈ એવો પુરુષ નથી જોયો મેં કે એની પત્ની ઘરમાં ધ્યાન ન આપે કે એને બહાર જતું રહેવાનું. અને એવી કઈ લેડીઝ મૂર્ખી હોય કે પરણેતર પતિને ફસાવે? હા, મીરા તો મૂર્ખી કહેવાય, એ તો બે લાફા મૂકવાની જરૂર છે.
છોડો ને, હવે આપણે શું કરી શકવાના?
આપણે બધું કરી શકીએ બેટા. આપણે પોલીસ સ્ટેશન જઈએ અને મહિલા પોલીસમાં કેસ કરી દઈએ, પછી જોઈએ છીએ.
ના મમ્મી, મારે એવું કાંઈ નથી કરવું, કારણ કે એ મારું જ ઘર છે ને. તમે જ મને સલાહ આપી હતી ને કે સ્ત્રીના લગ્ન થઈ જાય ને પછી સ્ત્રીનું સાચું ઘર એનું સાસરિયું હોય છે. તો હું મારા જ લોકો ઉપર કઈ રીતે કેસ કરી શકું? અને જો મીરા દેવાંગને ફસાવતી હોય, જબરદસ્તી એમની સાથે રહેતી હોય, તો કદાચ હું મીરાને બે ઝાપટ પણ મારી દઉં, પોતાના માટે સ્ટેન્ડ લઉં. પણ જ્યારે દેવાંગ જ આ બધી વસ્તુમાં ઇન્વોલ્વ છે તો મીરાને કાંઈ કહેવાનો કોઈ મતલબ નથી.
હા, બધું હું કહેતી હતી બેટા, પણ ક્યારે કે જ્યારે આપણા એકનો વાક હોય તો. પણ વાક તારો છે જ નહીં, એક હાથે તાળી ન વાગે. આપણે બોલતા હોય માનીએ છીએ, પણ બોલવાનો મતલબ એવો થોડો હોય કે આપણે આપણી પત્નીને મૂકીને કોઈ બીજીને પકડી લઈએ. તું ચિંતા ન કર, ગમે એમ થાય આના પગલાં હું જરૂરથી લઈશ. અને તને તો અપનાવવી જ પડશે, અને એ પણ કાયદેસર, કારણ કે તું હો માણા વચ્ચે એની હારે પરણી છો, કોઈ ગેરકાયદેસર નહીં કે લવ મેરેજ કરી નથી ગઈ.
ના પાડીને તમને મમ્મી, મારે કાંઈ નથી કરવું. એમને જે કરવું એને કરે. અને રહી વાત આ કેસ કરવાની, તો મારો વિચાર નથી, કેમ કે કેસ કબાડા થશે તો બદનામી આપણી પણ થશે જ ને, આંગળી આપણા ઉપર પણ ઉઠશે. અને હું નથી ઈચ્છતી કે તમને કોઈ કાંઈ કહી જાય.
ચિંતા તું ન કર બેટા, મને મારી ઇજ્જત કરતાં વધારે વાલી તું છો, બરાબર?
હા, દેવેનને કેટલી વાર લાગશે આવતા?
આ છોકરાનું પણ કામ એવું છે ને, સેમ દેવાંગ જેવું છે.
આંટી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બેટા. કેમ વાર લાગી આટલી બધી?
અરે, રસ્તામાં થોડુંક ટ્રાફિક નડી ગયું. બોલો ને, તમે કંઈક કહેતા હતા કે કંઈક ઇમરજન્સી અને મહત્વનું કામ છે.
હા, ઇમરજન્સી અને મહત્ત્વનું કામ છે ને, એટલે જ તને બોલાવ્યો છે.
હા, પણ હવે વિચાર્યા વગર બોલો ને.
બેટા દેવેન, હું જાણું છું કે દેવાંગ તારો ખાસ મિત્ર છે અને એ પણ ખબર છે કે દેવાંગ તારી વાતને નકારશે નહીં ક્યારેય.
હા, એ વાત સાચી છે, પણ તમે શું કહેવા માગો છો મને જરા જણાવશો?
કે તું દેવાંગને સમજાવ. તું તો જાણે જ છે ને કે અમારા ઘરમાં શું થઈ રહ્યું છે.
ઓકે, મતલબ તમે એ જ વાત કરી રહ્યા છો જેની મેં ઘણા પ્રયાસો બાદ પણ સફળતા નથી મેળવી. એટલે તમે આજે દેવાંગ હમણાં એમની ગર્લફ્રેન્ડને ઘરે લઈ આવ્યો એની વાત કરો છો ને?
હા, એ જ વાત કરવા માટે તને બોલાવ્યો છે. મને લાગે છે કે તારી વાતને ક્યારે નહીં ટાળે.
જો,
તું એને સમજાવ ને કે પેલી જે છોકરી આવી છે ને ઘરની બહાર કાઢી મૂકે. દામિનીએ પણ દેવાંગને સમજાવવાનો બહુ પ્રયત્ન કર્યો, પણ એ સમજતો જ નથી.
સાચી વાત છે તમારી, પણ કાશ દેવાંગ મારી બધી વાત માનતો હોત અને આ વાત પણ માની હોત. એટલે વાત એવી છે કે અમારી આ બાબતે 2 થી 3 વાર ચર્ચા થઈ ચૂકી છે અને હું એના પર ગુસ્સે પણ થઈ ગયો છું અને આ વાત ઉપર અમારે ઝઘડો ઘણો થયો છે, પણ દેવાંગે મારી વાત સ્વીકારવાથી ના પાડી દીધી છે.
પણ દેવેન, તું જાણે છે ને કે આપણા સમાજમાં આ વાત કોઈ સ્વીકારશે નહીં, પણ આ દેવાંગ સમજતો જ નથી.
દેવાંગને નહીં, તમે સમાજની વાત કરો છો, પણ મને તો એ વિશ્વાસ નથી આવતો કે આવું દેવાંગ કઈ રીતે કરી શકે.
હું એ જ તો વિચારું છું.
અને ચાલો, થઈ ગયા પછી એક સચોટ નિર્ણય પણ લેવો જોઈએ ને. જેની પણ સલાહ લીધી છે એની સલાહ લીધા બાદ પછી કર્યું તો એ જ છે જે એને કરવું છે.
દેવેન, હા, સમાજમાં કહેવત છે ને આપણે કે પારકા ક્યારેય પોતાના ન થાય. જો એવી રીતે પારકા પોતાના થઈ જતા હોત તો પછી બધાના ઘરમાં એવું ન થાત. તું એ રીતે સમજાવ કે આપણા એ જ આપણા રહે.
મેં એને ત્યાં સુધીની સમજાવવાની કોશિશ કરી છે, એ હદ વટાવીને પણ એણે તો એનું જ ચલાવ્યા કર્યું છે.
હવે હું એને બીજી તો કઈ રીતે સમજાવી શકું?
પણ આમ મીરા એના જીવનમાં કેવી રીતે આવી, એને શું કર્યું, એ મને તો હજી મગજ કામ નથી કરતું.
હવે આ બધું પ્રેમમાં.
શું પ્રેમ? આને પ્રેમ કહેવાય? પ્રેમમાં માણસ કુરબાની આપવા તૈયાર થાય, નહીં કે સામેવાળાની જિંદગી બરબાદ કરે. મીરાને ખબર છે કે દેવાંગની પત્ની છે, છતાં પણ આ ઘરમાં એ કઈ રીતે આવી શકે?
એક મિનિટ, એટલે અત્યારે જે આ એની ગર્લફ્રેન્ડ થઈને આવેલી છે એ ઘરમાં ઝઘડાને એવું કરે છે?
ઝઘડા ન કરે, પણ કઈ પત્ની એવી હોય કે પોતાના પતિને પારકી સ્ત્રી સાથે રે એ જોઈ શકે?
તો હું એવી કંઈક ટ્રાય કરી જોઈશ કે જે.
ટ્રાય નહીં દેવાંગ, તને હાથ જોડું છું.
અરે આંટી, હાથ જોડવાની.
હા, દેવાંગને તું સમજાવ, આ બધું સારું ન લાગે.
હમ. હું મારી રીતે કોશિશ કરું છું અને તમને પાછો મળું છું.
કોઈ વાર તો મને એમ થાય છે કે હું મારા ને મારા દીકરા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરું.
જો, એવું કાંઈ કરવાની જરૂર નથી. હું મારી રીતે કંઈક રસ્તો કાઢું છું અને દેવાંગ સુધી પહોંચું છું અને એની સાથે વાત કરું છું. તમે ટેન્શન ના લેતા, શાંતિ રાખજો. હું અત્યારે જાઉં છું, મારે ઓફિસે જવાનું મોડું થાય છે.
બસ
હું તમારી સાથે નિરાંતે વાત કરીશ.
બેટા, આટલું કામ કરજે મારું.
હા, ટેન્શન ના લેતા. હા હા, ચાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
મને નથી લાગતું કે આમ આરામ કરવાથી માથું દુખતું મટશે. મીરાને જ કહું છું. મીરા, મીરા,
શું છે દેવાંગ?
મીરા, માથું બહુ દુખે છે. હા, માથાની ટીકડી અને પાણી લઈ આવને.
હમણાં ખાધી ને પછી આખો દિવસ કઈ પેઇન કિલર ના ખાધા કરવાના હોય. થોડા સ્ટ્રોંગ થાવ, માથું મટી જશે. એવું હોય તો થોડી વાર સૂઈ જાવ ને.
એક કામ કર, તું બેસ અહીંયા અને થોડી વાર માથું કચડી આપ, એટલે માથું દુખતું સારું થઈ જશે.
આવું કોણે કહ્યું કે માથું દુખતું હોય તો માથું કચરવું જોઈએ? અને આમ પણ હા, મને છે ને આ બધું ગમતું નથી. પ્લીઝ બીજી કઈ વાત હોય તો કરો.
અરે પણ તબિયત નથી સારી, મને મજા નથી, એટલા માટે તો કહું છું.
મેં ના પાડીને, તમને ખબર છે ને કે મને આ બધા કામ કરવા નથી ગમતા. અને આમ પણ હું કાંઈ તમારી સર્વન્ટ નથી કે તમને પગ દુખે, માથું દુખે, તાવ આવે તો 24 કલાક તમારી પાછળ જ રહું. હું તમને નર્સ દેખાઉં છું તમારી?
નહીં, પણ મીરા, તું આ ઘરમાં મારી પત્ની તરીકે આવવા માગે છે ને, તો પછી પત્ની તરીકેની ફરજો પણ તારે નિભાવવી જોઈએ.
હા, પત્ની બનીને આવવા માંગુ છું, સર્વન્ટ નહીં કે તમારી પર્સનલ નર્સ નહીં કે તમને કાંઈ પણ નાના મોટા દુખાવા થાય ને તો તમારી બસ સેવા જ કર્યા કરું.
જો, વાત સેવા કરવાની ને એવી નથી. છોડ એ બધી વાત. હા, હું તને એ કહેવા માગું છું કે તું આ ઘરમાં આવી છે ત્યારની કોઈ પણ કામ નથી કરતી. તને કોઈ પણ કામ ચીંધીએ છીએ તો તરત જ ના પાડી દે છે.
તો
તો સાવ આવું થોડી ચાલે.
કેમ? લગ્ન કરવા છે ને તમારે મારી સાથે, તો લગ્ન કરવાને અને કામને શું લેવા દેવા હોય? કામ કરવાવાળી ઓલરેડી આ ઘરમાં છે ને, એ જશે ને પછી જોયું જશે, પણ ત્યાં સુધી હું કાંઈ નહીં કરું.
અરે, શું જાય ન જાય, દામિની આ ઘર છોડીને જતી રહી છે. ડિવોર્સ પેપર પણ તૈયાર થઈ રહ્યા છે અને તું હવે કહી રહી છે કે એ મહારાણી જાય પછી કંઈક થાય.
એક મિનિટ, મેં જે વાત કરીને કે ઘરમાં કામ કરવાવાળી છે, મેં તમારા મમ્મીની વાત કરી છે. દામિની ગઈ છે ને એ મને ખબર જ છે. દામિનીનો રસ્તો મેં જ તો કરાવ્યો ને.
પણ મારા મમ્મી શું કામ આ ઘર છોડીને જાય? જો તું મીરા, હવે આ વધારે પડતું કરી રહી છે. મને એમ હતું કે હું તને મારા ઘરમાં લઈ જઈશ, તને પ્રેમ કરું છું એટલે તું દામિનીની જગ્યા લઈ શકીશ, પણ નહીં, અહીંયા તો બધું ઉલટું થઈ રહ્યું છે. આ તું બધી આ તારી જો કમી અમારા લોકો ઉપર ચલાવી રહી છે.
જોવું કમી? ના, ખોટું લાગે છે તમને આ. એવું તો હું પણ તમને કહી શકું ને કે તમે જ્યારે પ્રેમ કરતા હતા ત્યારે કંઈક વર્તન અલગ જ હતું અને હવે અલગ છે. દેવાંગ, તમારી મેન્ટાલિટી ચેન્જ થાય છે. હું તો બરાબર જ છું.
શું અલગ કરી રહ્યો છું કેને મને? બસ એ સપના જોઈ રહ્યો છું કે દામિની મારા જીવનમાંથી જાય અને દામિનીની જગ્યા તું લઈ શકે. આમાં મેં શું ખોટું કર્યું છે? જે વસ્તુ હું દામિની સાથે કરતો હતો એ જ બધી વસ્તુની એક્સપેક્ટેશન તારી સાથે રાખું છું.
ન હોવી જોઈએ ને, કારણ કે જ્યારે માણસ બદલતું હોય ને ત્યારે એની હરકતો, એની આદતો, એની જીવનશૈલી બધું બદલતું હોય છે, સ્વભાવથી માંડીને હરેક વસ્તુ. તો પછી તમારે મારી અંદર દામિનીના જ ગુણ જોઈતા હતા તો દામિનીને રાખવી હતી ને. Am I right?
Right, સાચી વાત છે તારી. મને એમ હતું કે દામિની મારા જીવનમાં ખોટી જગ્યાએ આવી છે, પણ આજે દિવસે ને દિવસે મને એવો અહેસાસ થઈ રહ્યો છે કે નહીં, દામિની ઘણી બધી જગ્યાએ સાચી હતી. ખોટો જો કંઈ હતું ને તો એ માત્ર ને માત્ર હું.
સરસ, માની લીધું ને તમે કે તમે ખોટા છો અને હતા, તો છોડો હવે બધી વાતને. હવે તમારું માથું દુખતું હોય ને તો પેઇન કિલર આપું છું, પણ બીજી કોઈ એક્સપેક્ટેશન મારાથી નહીં રાખતા.
આમ પણ તારી પાસે હવે કોઈ એક્સપેક્ટેશન રાખવા જેવું રહ્યું જ છે ક્યાં? કોઈ વાતો માનતી તો નથી.
બેટા દામિની, તું ક્યાં સુધી આમ ઉદાસ થઈને બેઠી રહીશ?
તો શું કરું મમ્મી? ખુશ રહેવાનું મારી પાસે કોઈ રીઝન પણ નથી ને. કોઈ એક ઉમ્મીદ કે ભગવાન કોઈ એક એવું કારણ આપી દે ને કે જેનાથી હું ખુશ રહી શકું તો મને મંજૂર છે. પણ એવું લાગે છે કે ભગવાને મારા માટે બધા જ દરવાજા બંધ કરી દીધા છે.
એવું ન હોય બેટા, ભગવાન ઉપર ભરોસો રાખ, બધા દરવાજા ખુલી જશે. મને આપણી કુળદેવી પર પૂરો ભરોસો છે. હું એની માટે માનતા પણ માનીશ. તું પણ એની માટે કંઈક બાધા લઈ લે, એટલે બધું ઠીક થઈ જશે.
કુળદેવીમાં માનો હાથ મારા ઉપર હોત તો આ નોબત જ ના આવત. અને હવે તો મને ઘરની બહાર પણ નીકળતા શર્મ આવે છે. જેવી ઘરની બહાર નીકળું કે બધા વાતો કરવા લાગે છે, જો આ તો હર્ષાની દીકરી છે ને, રીસામણે આવી છે, એના પતિને મૂકીને આવી છે. પણ એ લોકો દેવાંગે જે કર્યું એ કેમ નથી જોતા?
કોઈને પોગાય એમ નથી, આપણે કોઈનું નહીં જોવાનું. આપણે શું કરવાનું છે એ આપણે જોવાનું. લોકોનું વિચારશું ને તો દુનિયા આપણને જીવવા લાયક નહીં રહેવા દે.
હવે કંઈ નહીં થાય મમ્મી, કેમ કે આમાંથી બહાર કેમ નીકળવું આનો કોઈ રસ્તો મને નથી દેખાતો.
જો બેટા, રસ્તા તો ન દેખાય કે રસ્તા ન ખુલે, રસ્તા આપણે આપણી હાથે ખોલવા પડે. અને તું આમ ઉદાસ રહી તો રસ્તા ક્યાંથી ખુલવાના? તું થોડી ખુશ થા અને તારા અંદરથી એવો ભાવ રાખ, એવી આશા રાખ કે બધું ઠીક થઈ જશે, તો બધું ઠીક જ થઈ જશે બેટા.
જોઈએ છીએ. હવે તમે કહી રહ્યા છો તો ભગવાન ઉપર ભરોસો રાખું, પણ ક્યાં સુધી? કેટલા દિવસ થઈ ગયા છે, દેવાંગનો એક ફોન મને નથી આવ્યો. જો ઠીક થવાનું જ હોત તો એક ફોન તો આવ્યો હોત ને મને. હવે મને સમજાઈ ગયું છે કે એ બંનેની વચ્ચે હું જ આવી રહી હતી. એ બંને તો એકબીજા સાથે બહુ ખુશ છે,
આનો કંઈક રસ્તો કાઢવો પડશે. કાં પછી આનો એક જ રસ્તો છે, કાં તારે ત્યાં જતું રહેવું પડે ને કાં પછી.
ત્યાં જાઓ? કેમ નહીં જાઓ મમ્મી? શું કારણેથી જાઓ? અરે, એ લોકો મને રાખવા માટે તૈયાર જ નથી મમ્મી. અને તમે જ કહ્યું છે ને કે જ્યાં આપણી ઇજ્જત માન ના હોય ને ત્યાં ના જવું જોઈએ, એટલે જ હું ત્યાં જવા નથી માગતી. આ બધામાં મારી સાસુનો કોઈ વાંક નથી. એમણે તો મને ઘણી સમજાવી, દેવાંગને ઘણા સમજાવ્યા કે તું જે કરી રહ્યો છે એ ખોટું છે, તો ઊંધા રવાડે ચડી ગયો છે. પણ આ બધું મારી સાથે જ કેમ મમ્મી? મારા નસીબમાં જ કેમ આવું લખ્યું છે?
જો બેટા, તારો ને દેવાંગનો સાથ કદાચ અહીંયા સુધીનો હશે. અને આમ પણ હું તો એમ માનું કે જે થાય ને એ હારા માટે જ થતું હોય. તું દેવાંગને ભૂલી જા.
ભૂલી જાઓ? અને કોઈ વાંધો નથી, હું ભૂલી જાઉં, પણ મારી સાથે જે થયું છે એ, મારી સાથે તો અન્યાય થયો છે ને. મારો તો આમાં કોઈ વાંક નહોતો. તમે મને લગ્ન કરવા માટે કહ્યું હોય ને મેં લગ્ન કરી લીધા. વાંક તો બધો એનો હતો. એને મારી સાથે લગ્ન નહોતા કરવા, નહોતું રહેવું મારી સાથે, તો લગ્ન ના કરાય ને. ઘરેથી ફોર્સ કર્યો ને લગ્ન કરી લીધા. મારી જિંદગી તો ખરાબ થઈ ને.
હું એકવાર દેવાંગ કુમારને મળું?
નહીં મમ્મી, આપણે સામેથી કોઈને મળવાની જરૂર નથી. જો એ લોકોને આપણી જરૂર હશે તો એ લોકો મળશે.
મને નથી લાગતું કે લોકો હવે તને લેવા માટે આવે. કદાચ તાર સાસુ તને લેવા આવે, પણ દેવાંગ કુમાર એ તો ન જ આવે.
તો કંઈ નહીં, રહેવા દો મમ્મી. અત્યાર સુધી તો મારા મનમાં બદલાની ભાવના હતી કે એમણે જે મારી સાથે કર્યું છે હું એ વાતનો બદલો લઈશ, એમને છૂટાછેડા નહીં આપું, કોર્ટમાં લઈ જઈશ. પણ આમાં આપણી એ બેઇજ્જતી થશે ને એમની એ થશે. એનાથી સારું છે કે મેં નિર્ણય લઈ લીધો છે, હું દેવાંગને છૂટાછેડા આપી દઈશ, એટલે એમના રસ્તે અને હું મારા રસ્તે.